અમદાવાદમાં ભ્રષ્ટાચારનો પુલ તોડવા માટે પહોંચ્યા તો પોલીસે પકડી લીધા. જી હા, હાટકેશ્વર શિવજી પુલ તોડવા ત્રિકમ, પાવડો, કોદાળી, તગારા સાથે લોકો પહોંચ્યા હતા.
માણસો હોય છે, જો બ્રિજ પડે અને લોકો મરે પછી તમે નીકળો, એના કરતાં તકેદારી રૂપે તાત્કાલિક અસરથી બ્રિજને જમીન દોસ્ત કરો અને નવેસરથી જે બ્રિજ બને એ મજબૂત બ્રિજ બને. એમાં કોઈ પાર્ટી ફંડો ના હોય, કોઈ બ્રિજ મંજૂરી માટેના ફંડો ના હોય. ભ્રષ્ટાચાર વગરનું જો બ્રિજ બનશે તો મજબૂત બ્રિજ બનશે. અને અમે કહીએ છીએ કે અગિયાર બ્રિજ છે એ એકય એસવી લોડિંગ એટલે ભારે વાહનોના નથી, એટલે આ બ્રિજ એક્સપ્રેસ હાઈવે અને હાઈવેને જોડતો બ્રિજ છે, એટલે એને એસવી લોડિંગ મુજબનું બનાવવામાં તેની માંગણી છે. મજબૂત બ્રિજ બને અને તાત્કાલિક અસરથી બને તે માંગણી સાથે અમે
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.